સમગ્ર વિશ્વમાં ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે જામનગરમાં પણ ગણેશ ઉત્સવ દરમિયાન બે વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જામનગરના બેડીગેટ વિસ્તારમાં આવેલા કડિયાવાડમાં દગડુશેઠ સાર્વજનિક ગણપતિ મહોત્સવ છે કે જ્યાં એઈટ વન્ડર ગ્રુપ દ્વારા 551 મીટરની સૌથી મોટી હાલારી તિરંગી પાઘડી છે તે ગણપતિજીને અર્પણ કરવામાં આવી છે અને અહીં રાષ્ટ્રભાવના ઉજાગર થતી પણ જોવા મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે ગણેશ ઉત્સવમાં જે ગણપતિજી મહારાજને પ્રિય જે મોદક હોય છે, આ 11,111થી વધુ જે મોદક છે એ બનાવીને ગણેશ પંડાલમાં ધરવામાં આવ્યા છે અને આ જે મોદક છે એ મોદક લોકોને પ્રસાદ સ્વરૂપે વિતરણ પણ કરવામાં આવશે. અત્યારે અહીંના આયોજક છે, એમની સાથે જ વાત કરીશું. શું કહેશો, કયા પ્રકારનું આયોજન, મૂર્તિની વિશેષતા શું છે અને કયા બે નવા વર્લ્ડ રેકોર્ડ માટેના પ્રયાસો?
એટ વન્ડર્સ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. શ્રી દગડુશેઠ ગણપતિ મહોત્સવનું આ આયોજન કરેલ છે. તેની અંદર વિશ્વની સૌથી મોટામાં મોટી એટલે કે 551 મીટર કરતાં પણ વધુની આ પાઘડી ગણપતિજીને પહેરાવીને જે ખાસ કરીને જામનગરની અંદર બનતી બાંધણી તેમજ રાષ્ટ્રીય ભાવના જાગૃત થાય તે માટે એવા રાષ્ટ્રીય ધ્વજના કલરનો ઉપયોગ કરીને આ ગણપતિજીને પાઘડી પહેરાવેલ છે. તેને ખાસ કરીને જો કહીએ તો જે ગણપતિજીને પ્રિય એવા લાડુ, જે મોદક લાડુ હોય છે, તેનો પણ ગણપતિજીને પ્રસાદરૂપી ભોગ ધરાવીને 11,111 કરતાં પણ વધુનો પ્રસાદ ધરાવીને આ વર્લ્ડ રેકોર્ડ અમે અમારી ટીમ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવી રહેલ છે.
ખાસ કરીને અગાઉ કેટલા વર્લ્ડ રેકોર્ડ તમારા દ્વારા બનાવવામાં આવ્યા છે? આ વખતે ગણપતિ મહોત્સવ અંતર્ગત ગણપતિજીની મૂર્તિની વિશેષતા શું છે?
પાછલા વર્ષોની અંદર અમારી ટીમની અંદર 8 ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપેલ છે. તે આ વર્ષે પણ એક નવો જ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવાનો પ્રયત્ન કરી રહેલ છે. તેની અંદર ગણપતિજીની વિશ્વની સૌથી મોટા મોટી પાઘડી અને મોદક લાડુ એવા બે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કરવાનો અમારી ટીમ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે. અને આ વર્ષ છે તે ગણપતિજી માટે થઈને ખાસ જે કહીએ તો પ્રદૂષણ રહિત એવું આ મિલેટ વર્ષ તરીકે ઉજવણીના રૂપને ભાગરૂપે અમારી ટીમ દ્વારા ઘઉં, ચોખા, બાજરી, રાગી અને જુવારનો ઉપયોગ કરીને પ્રદૂષણ રહિત એવી આ ગણપતિજીની 5 ફૂટની મૂર્તિ બનાવી અને આ સ્થાપના કરી અને આ આયોજન કરેલ છે.
જે પ્રકારના આયોજનની વાત કરવામાં આવી, ખાસ મિલેટ્સનો ઉપયોગ કરી ધાન્યના ગણપતિ બનાવવામાં આવ્યા છે, તો બીજી તરફ અહીં 551 મીટર લાંબી હાલારી પાઘડી કે જે તિરંગી પાઘડી છે એ ગણપતિજીને પહેરાવવામાં આવી છે. આ ઉપરાંત 11,111થી વધુ મોદક છે એ પણ ગણપતિજીને ધરાવીને પ્રસાદ સ્વરૂપે વિતરણ કરી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં વધુ બે રેકોર્ડ છે તે સ્થાપવા માટે એટ વન્ડર ગ્રુપ દ્વારા દગડુશેઠ ગણપતિ મહોત્સવ અંતર્ગત પ્રયાસ કરવામાં આવ્યો છે. કેમેરામેન મનસુખ રામોલિયાની સાથે કિંજલ કારસરિયા, News18 Gujarati, Jamnagar.